જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 57. મણિ ચોરવાનો આરોપ ભગવાને ફરી દૂર કર્યો. શ્રી સુખદેવજી બોલ્યા, શ્રીકૃષ્ણ પાંડવો બળી ગયા નથી વગેરે જાણતા હતા, છતાં પાંડવોને તથા કુંતીને લાક્ષાગૃહમાં બળેલા સાંભળી કુળનો વ્યવહાર ખરખરો કરવા બલરામ સાથે હસ્તિનાપુર ગયા અને ભીષ્મ, કૃપાચાર્ય, વિદુર, ગાંધારી તથા દ્રોણાચાર્યને મળી દુઃખી થઈ અફસોસ, ઘણું જ ખોટું થયું એમ ખરખરો કરવા લાગ્યા. હે પરીક્ષિત રાજા, શ્રીકૃષ્ણ હસ્તિનાપુર હતા એ આગ લાગી અક્રૂર અને કૃતવર્મા સતધન્વાએ કહ્યું, સત્રાજીત પાસેથી તું મણિ કેમ નથી લઈ લેતો? એણે આપને સત્યભામા આપણા પ્રતિજ્ઞા કરી આપણો અનાદર કરી કૃષ્ણને આપી દીધી, તો તેના ભાઈ પ્રસેનની પાછળ તે કેમ ન જવો જોઈએ? એમ અક્રૂર અને કૃતવર્મા સતધન્વાની બુદ્ધિ ભમાવી. તેથી જેનું મરણ સમીપ જ હતું એવા પાપી દુષ્ટ સતધન્વાએ લોભથી સૂતેલા સત્રાજીતને મારી નાખ્યો. વિલાપ કરતી સ્ત્રીઓ અનાથની પેઠે બૂમો પાડતી રહી અને કસાઈ જેમ પશુઓને મારી નાખે તેમ સત્રાજીતને મારી સતધન્વા મણિ લઈને નાસી ગયો. સત્યભામા પિતાને મરેલો જોઈ શોકાસુર થઈ મૂંઝાઈને ઓ પિતા, ઓ પિતા, હાય હું મરી ગઈ એમ વિલાપ કરવા લાગી. તે મરેલા પિતાને તેલની કોઠીમાં નાખી હસ્તિનાપુર ગઈ અને સંતાપ કરતી તેણે સર્વ જાણનારા શ્રીકૃષ્ણની આગળ પિતાનો વધ કહ્યો. હે રાજા, શ્રીકૃષ્ણ અને બલદેવજી ઈશ્વર હતા, તો પણ આ વાત સાંભળી મનુષ્ય લોકને અનુસરી અફસોસ, આપણા પર મહાકષ્ટ આવ્યું છે એમ આંખમાં આંસુ લાવી વિલાપ કરવા લાગ્યા. પછી ભગવાન કૃષ્ણ મોટા ભાઈ અને સત્યભામા સાથે હસ્તિનાપુરથી દ્વારકા આવી સતધન્વાનો વધ કરવા અને તેની પાસેથી મણિ લઈ લેવા તૈયારી કરી. સતધન્વા પણ પોતાને મારવા માટે શ્રીકૃષ્ણની તૈયારી જાણી ભયભીત થયો. તેણે પ્રાણ બચાવવા કૃતવર્માની સહાય માગી એટલે તેણે તેને કહ્યું, ઈશ્વર શ્રીકૃષ્ણ તથા બલદેવનો હું અપરાધ નહીં કરું, કારણ કે તેમનો અપરાધ કરીએ કોનું કલ્યાણ થાય? જેમનો દ્વેષ કરવાથી કંસ રાજ્ય લક્ષ્મીથી ભ્રષ્ટ થઈ અનુયાયીઓની સાથે મરણ પામ્યો અને જરાસંધ 17 યુદ્ધોમાં રથરહિત થઈ નાસી ગયો. આમ કૃતવર્મા સહાય માટે ના પાડી એટલે સતધન્વાએ અક્રૂર માટે સહાય માગી. ત્યારે તેણે પણ કહ્યું, ઈશ્વર શ્રીકૃષ્ણ તથા બલદેવજીનું બળ જાણનારો કયો પુરુષ તેમની સાથે વિરોધ કરે? જે ભગવાન લીલાથી આ જગત સર્જે છે, પાળે છે અને સંહારે છે, જેમની ચેષ્ટા માયાથી મોહિત થયેલા બ્રહ્મા વગેરે પ્રજાપતિ પણ જાણતા નથી અને જે ભગવાન 7 વર્ષની વયના હતા ત્યારે પણ બાળક જે બિલાડીનો ટોપ ધરે તે ગોવર્ધન પર્વતને એક હાથે ઉપાડી ધર્યો હતો, તે અદ્ભુત કર્મ કરનારા અનંત જગતના આદિ નિર્વિકાર અને સર્વના આત્મા શ્રી કૃષ્ણ ભગવાનને મારા વારંવાર નમસ્કાર હો. એમ અક્રૂરે પણ ના પાડી એટલે સતધન્વા તે મહામણિ અક્રૂરને ત્યાં થાપણ મૂકી 100 યોજન જનારા ઘોડા પર બેસી ત્યાંથી નાઠ્યો.
હે રાજા, બલરામ તથા શ્રીકૃષ્ણ પણ ગરુડના ધ્વજવાળા રથમાં બેસી મોટા વેગવાળા ઘોડાઓથી ગુરુદ્રોહી તે શતધન્વા પાછળ તેની લગભગ જઈ પહોંચ્યા. શતધન્વાનો ઘોડો મિથિલા નગરી પહોંચ્યો એટલે આગળ જતા અશક્ત થઈ મિથિલાના બગીચામાં પડ્યા, એટલે તેને છોડી અત્યંત ત્રાસ પામેલો શતધન્વા પગપાળો દોડ્યો. શ્રીકૃષ્ણ પણ ક્રોધથી પગપાળા તેની પાછળ દોડ્યા અને શતધન્વાના મસ્તકને ભગવાને તીક્ષ્ણ ધારવાળા ચક્રથી કાપી તેના બંને વસ્ત્રોમાં મણિ શોધવા માંડ્યું, પણ મણિ મળ્યો નહીં. એટલે શ્રીકૃષ્ણ મોટા ભાઈ પાસે આવી બોલ્યા, શતધન્વાને વ્યર્થ માર્યો છે, તેની પાસે મણિ નથી. પછી બલદેવજી બોલ્યા, નક્કી શતધન્વાએ તે મણિ કોઈ પુરુષને ત્યાં થાપણ મૂક્યો હશે, માટે તમે દ્વારકા જાઓ અને તેની તપાસ કરો. હું તો વિદેહી જનક રાજાને મળવા ઈચ્છું છું, કેમ કે તે રાજા મને અતિ પ્રિય છે. એમ કહી હે રાજા, યદુનંદન બળદેવજીએ મિથિલામાં પ્રવેશ કર્યો. મિથિલાના રાજાએ બળદેવજીને જોઈ મનમાં પ્રસન્ન થઈ આસન પરથી ઊભા થઈ પૂજન કરવા યોગ્ય બલદેવજીની પૂજાના સાહિત્યોથી વિધિ પ્રમાણે પૂજા કરી. સમર્થ બલદેવજી કેટલા વર્ષો સુધી મિથિલામાં રહ્યા હતા અને મહાત્મા જનક રાજાએ પણ પ્રીતિયુક્ત થઈ તેમનું સન્માન કર્યું હતું. તે વખતે ધૃતરાષ્ટ્રના પુત્ર દુર્યોધને બળદેવજી પાસે ગદા યુદ્ધ શીખી લીધું હતું. બીજી તરફ પ્રભુ શ્રીકૃષ્ણ પોતાની પ્રિય સત્યભામાને સારું લગાડવા શતધન્વાનું મરણ અને તેની પાસેથી મણી ન મળ્યો તે વાત જણાવી. પછી ભગવાને મરેલા સસરાની પરલોકની જે જે ક્રિયા કરવી જોઈએ તે તે સંબંધીઓની સાથે રહી કરાવી. અક્રૂર અને કૃતવર્મા શતધન્વાનો વધ સાંભળી ભયથી ત્રાસ પામી દ્વારકામાંથી નાસી ગયા, કારણ કે તેઓ બંનેએ સત્રાજીતને મારવા શતધન્વાને પ્રેરણા કરી હતી. એ રીતે અક્રૂર દ્વારકામાંથી નાસી ગયા એટલે દ્વારકાવાસીઓમાં વારંવાર શારીરિક, માનસિક, દૈવિક અને ભૌતિક સંતાપો થવા લાગ્યા. આમ હે રાજા, કેટલાક મુનિઓ પૂર્વે જ રહેલા શ્રીકૃષ્ણના મહાત્મ્યને ભૂલીને કહે છે, પણ મુનિઓના વાસરૂપ શ્રીકૃષ્ણ ભગવાન જ્યાં વસતા હોય ત્યાં માત્ર અક્રૂરના ચાલ્યે જવાથી શું ઉત્પાતો દેખાવા ઘટે? ભગવાનની ઈચ્છા વિના ન ઘટે. વળી કેટલાક ઋષિઓ કહે છે કે કાશીમાં જ્યાં વરસાદ વરસતો ન હતો ત્યારે ત્યાંના રાજા પોતાના દેશમાં આવેલા સુવલફલ્ક યાદવને ગાંધિની નામની પુત્રી આપી હતી, જેથી કાશીમાં વરસાદ વરસ્યો હતો. માટે તે સ્વફલ્ક પુત્ર અક્રૂર પણ એવા જ પ્રભાવવાળો હોય, તે જ્યાં જ્યાં હોય ત્યાં ત્યાં વરસાદ વરસે. એટલે જપો કોઈ જાતના સંતાપો કે મરકી વગેરે અકાળ મૃત્યુ થયા નથી. આવું દ્વારકાના વૃદ્ધ મનુષ્યનું કહેવું સાંભળી શ્રીકૃષ્ણે, હા, એ વાત સાચી છે, પણ આમાં આટલું જ કારણ નથી, પરંતુ મણિનું અહીંથી જવું તે પણ કારણ છે એમ માની દૂતો દ્વારા અક્રૂરને તેડાવ્યા. આવો કેટલાક ઋષિઓનો મત પણ છે, પણ તેમ નથી. ભગવાને મણિ કૃષ્ણ પાસે છે આવો લોકોનો વહેમ દૂર કરવા અક્રૂરને તેડાવ્યા અને તેમનો સત્કાર કરી તેમને સંબોધી, પ્રિય વાર્તો કહી. સર્વના ચિત્ત જાણનારા ભગવાને હસતા હસતા તેમને કહ્યું, હે દાનપતિ, શતધન્વા એ શોભાયમાન સ્યમંતક મણિ તમારે ત્યાં થાપણ મૂક્યો છે એ તમે પહેલેથી જ જાણીએ છીએ. અને સત્રાજીતને પુત્ર ન હતો, તેથી તેને ઉદ્દેશી જળદાન તથા પિંડદાન આપી તેનું જ કારજ હોય તે પતાવી તેને બાકીની મિલકત તેની પુત્રીના પુત્રો લઈ જશે એમ ધર્મશાસ્ત્રો કહે છે. એટલે સ્યમંતકના વારસ પણ સત્રાજીતની પુત્રી સત્યભામાના પુત્રો જ જણાય. તો પણ એ મણિ તમારા વિના બીજાઓથી ભાગ્યે જ રાખી શકાય એવો છે. માટે ઉત્તમ વ્રત પાળનારા તમારી પાસે જ તે મણિ ભલે રહે, પરંતુ એ મણિના સંબંધમાં મારા મોટા ભાઈ પોતે વિશ્વાસ કરતા નથી અને વહેમાય છે એ મણિ કૃષ્ણ પાસે છે. તેથી હે મહાભાગ્યશાળી અક્રૂર, તમે એ મણિ બતાવો અને તે મારા પર શંકાવાળા આપણા સંબંધીઓમાં શાંતિ કરો. તમે એમ તો નથી જ કહી શકો કે મણિ મારી પાસે નથી, કેમ કે આજ દિવસ સુધી તમારા સુવર્ણની વેદિકાઓવાળા યજ્ઞો મણિના પ્રભાવથી જ સતત ચાલ્યા છે. આમ શ્વફલ્કના જ પુત્ર અક્રૂરને ભગવાને શાંતિ કરેલા વચનો કહ્યા, એટલે તેમણે વસ્ત્રમાં વીંટેલા સૂર્ય જેવા તેજવાળો મણિ લાવીને શ્રીકૃષ્ણને આપ્યો. પ્રભુ શ્રીકૃષ્ણને જ્ઞાતિઓને તે મણિ બતાવી પોતાના ઉપરનું આળ દૂર કરી તે મણિ પાછો અક્રૂરજીને આપી દીધો. જે મનુષ્ય સર્વના ઈશ્વર વિષ્ણુ ભગવાન શ્રીકૃષ્ણના પરાક્રમવાળું પાપ હરનારું અને અત્યંત માંગલિક આ આખ્યાનને ભણે, સાંભળે કે સંભળાવે છે તે અપકીર્તિને તથા તેનું કારણ પાપને દૂર કરતી શાંતિ પામે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 57 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.